પ્રકરણ 1, મમ અંગાની. નમસ્તે બાળમિત્રો, સુપ્રભાત.
સુપ્રભાત ટીચર.
બાળમિત્રો, હું તમને એક ચિત્ર બતાવીશ અને તે ચિત્રને આધારે તમને થોડા પ્રશ્નો પૂછીશ. તમારે તેના જવાબો આપવાના છે, બરાબર?
હા ટીચર.
જુઓ બાળમિત્રો, આ શેનું ચિત્ર છે?
ટીચર, આ હાથીનું ચિત્ર છે.
સરસ, આ હાથીનું ચિત્ર છે. બાળમિત્રો, હાથીને સંસ્કૃતમાં ગજઃ અથવા હસ્તી કહે છે. ચાલો હું તમને હાથીના ચિત્રમાંથી સંસ્કૃતમાં પ્રશ્ન પૂછું. તમારે પણ તેના જવાબો સંસ્કૃતમાં આપવાના છે. જુઓ બાળમિત્રો, એતત કિમ? આ શું છે?
એતત નેત્રમ અસ્તિ. આ હાથીની આંખ છે.
સાચી વાત. એતત નેત્રમ અસ્તિ. આ હાથીની આંખ છે. હવે જુઓ, એતત કિમ?
એતત કર્ણઃ અસ્તિ. આ કાન છે.
અરે વાહ, સાચો જવાબ છે. એતત કર્ણઃ અસ્તિ. જુઓ, હવે એતત કિમ અસ્તિ? આ શું છે?
એતત પાદઃ અસ્તિ. આ પગ છે.
સરસ. એતત પાદઃ અસ્તિ. આ હાથીના પગ છે. ચાલો જુઓ, એતત કિમ અસ્તિ?
એતત દંતાઃ અસ્તિ. આ દાંત છે.
ખૂબ સરસ. એતત દંતાઃ અસ્તિ. જુઓ, એતત કિમ?
એતત ઉદરમ અસ્તિ. આ પેટ છે.
સાચો જવાબ છે. એતત ઉદરમ અસ્તિ. આ હાથીનું પેટ છે. બાળમિત્રો, આ બધા હાથીના શરીરના અંગો છે. તમે ખૂબ સરસ રીતે સંસ્કૃત ભાષામાં જવાબો આપ્યા. બાળમિત્રો, દાંત, આંખ, પગ, કાન અને પેટ એ હાથીના શરીરના અંગો છે. તો ચાલો બાળમિત્રો, આજે એવા જ શરીરના અંગો વિશેનો સંસ્કૃત ભાષાનો પાઠ મમ અંગાની એટલે કે મારા અંગો વિશે આપણે જોઈએ અને સમજીએ. જુઓ બાળમિત્રો, આ એક માનવ શરીર છે. માનવ શરીરમાં વિવિધ અંગો આવેલા છે. વિવિધ અંગો વડે માનવ શરીરની રચના થયેલ છે. તો આપણે આ માનવ શરીરના વિવિધ અંગોને સંસ્કૃત ભાષામાં શું કહેવાય તે જોઈએ. જુઓ, કેશાઃ. એતત કેશાઃ અસ્તિ. આ વાળ છે. લલાટમઃ. એતત લલાટમઃ અસ્તિ.
આ કપાળ છે. નેત્રમ. એતત નેત્રમ અસ્તિ. આ આંખ છે. કર્ણઃ. એષઃ કર્ણઃ અસ્તિ. આ કાન છે. નાસિકા. એષાઃ નાસિકા અસ્તિ. આ નાક છે. મુખમ. એતત મુખમ અસ્તિ. આ મુખ એટલે કે મોં છે. ગ્રીવા. એષા ગ્રીવા અસ્તિ. આ ગરદન એટલે કે ડોક છે. વક્ષઃ. એષા વક્ષઃ અસ્તિ. આ છાતી છે. હસ્તઃ. એષઃ હસ્તઃ અસ્તિ. આ હાથ છે. ઉદરમ. એતત ઉદરમ અસ્તિ. આ પેટ છે. કરતલમ. એતત કરતલમ અસ્તિ. આ હથેળી છે. પાદઃ. એષઃ પાદઃ અસ્તિ. આ પગ છે. ચરણઃ. એષઃ ચરણઃ અસ્તિ. આ પગનો પંજો છે.
ઓષ્ઠઃ.
એતે અસ્તિ.
ઓષ્ઠઃ.
આ હોઠ છે. દંતાઃ. એતે દંતાઃ અસ્તિ. આ દાંત છે. જિહ્વા. એષા જિહ્વા અસ્તિ. આ જીભ છે. બાળમિત્રો, તમને સમજ પડી ને સંસ્કૃત ભાષામાં શરીરના અંગો વિશે જાણવાની?
હા ટીચર.